નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અંબાલાલ પટેલની વધુ એક મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં વાવાઝોડું આવવાનું છે. ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર 24થી 26 જાન્યુઆરી ગુજરાતમાં જોવા મળશે. તેથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 17થી 19 જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જથ્થાબંધ મોંઘવારી દર 9 મહિનાના ઉચ્ચતમ સ્તર ઉપર જોવા મળી છે. રિટેલ મોંઘવારી બાદ જથ્થાબંધ મોંઘવારીના દરમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ડિસેમ્બરમાં જથ્થાબંધ મોંઘવારી દર વધીને 0.73% થયો છે. નવેમ્બરમાં તે 0.26% હતો. સતત 7 મહિના સુધી નેગેટિવ રહ્યા બાદ નવેમ્બરમાં જથ્થાબંધ ફુગાવો સકારાત્મક સ્તરે પાછો ફર્યો છે. આ વધારો ખાદ્ય ચીજવસ્તુઓ, ખાસ કરીને શાકભાજી અને કઠોળના ભાવમાં તીવ્ર વધારાને કારણે થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ પશુપાલકોને મળશે વિના વ્યાજે પૈસા. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 રૂપિયા છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માલદીવ વિવાદ પર પૂર્વ સાંસદ સુબ્રમણ્ય સ્વામીએ કહ્યું છે કે માલદીવના રાષ્ટ્રપતિ મુઇઝુએ ચીનની મુલાકાત બાદ કહ્યું છે કે પીએમ મોદીએ સુનિશ્ચિત કરવું પડશે કે ભારતીય સૈનિકો 15 માર્ચ સુધી ટાપુ છોડી દે અથવા તો પરિણામ ભોગવવા તૈયાર રહે. તો આ મામલે શું મોદી ભારત માતાના ચહેરા પર કાદવ ઉછાળનાર માલદીવ પર રાજીવ ગાંધીની જેમ ભારતીય સેના, વાયુસેના અને નૌકાદળ મોકલીને મુઇઝુને હટાવશે કે શાંતિથી બેસી રહેશે? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.